આપ જોઈ રહ્યા છો Spark Today News. Vapi મહાનગરપાલિકાના અમલ પૂર્વે પાલિકાની છેલ્લી સભામાં પીવાનું પાણી બંધ એ મુદ્દો ગુંજ્યો છે. વિરોધ પક્ષે પાણીની લાઇનમાં ભંગાણ અંગે આક્રોશ ઠાલવ્યો છે. પ્રથમ ટીપી સ્કીમ એકને બહાલી અપાઈ છે. વાપી પાલિકાના સભાખંડમાં ગુરુવારે સવારે પાલિકા પ્રમુખ પંકજ પટેલની અધ્યક્ષતામાં સામાન્ય સભા મળી હતી. પચીસમી ડિસેમ્બરે સુશાસન દિવસે વાપી મહાનગરપાલિકા બનશે તેવી અટકળો વચ્ચે છેલ્લી સામાન્ય સભાની શરૂઆતમાં શહેરની પ્રથમ ટીપી સ્કીમ એકને મંજૂરી આપવા અંગેનો ઠરાવ પણ કરાયો હતો, જેમાં વિરોધ પક્ષના નેતા ખંડુભાઈ પટેલે જણાવ્યું છે કે વિરોધ પક્ષના સભ્યોને નગર રચના યોજી નંબર એકની જાણ કરવામાં આવી આવી જ નથી, જેથી આ ઠરાવનો વિરોધ નોંધાવવામાં આવ્યો છે.
પાસે નથી એવી કોઈ જાણકારી.
હા, તો વાંધો નહીં, તો જરાક મતલબ વ્યવસ્થિત સામાન્ય સભા ચલાવો ને બધાના પ્રશ્ન રજૂઆત કરે તે સાંભળો, બરાબર?
અમે વ્યવસ્થિત જ ચલાવીએ છીએ, આમ બી દર વખતે નથી ચલાવતા એવું થોડું છે.
અરે પણ રજૂઆત
ત્યારે તમને નહીં સાંભળ્યા તો કોને નહીં સાંભળ્યા?
રજૂઆત જ સાંભળવા માટે કહે છે અમે, બરાબર?
સાંભળીએ જ છીએ.
વાપી નગરપાલિકાના તમામ સભ્યો ઓગણીસ બાર બે હજાર ચોવીસને ગુરુવારના રોજ સવારે સાડા અગિયાર કલાકે નગરપાલિકાના સભાખંડમાં પ્રમુખશ્રીના અધ્યક્ષ સ્થાને માન્ય છે, જેમાં દરેક સભ્યશ્રીને આવકારીએ છીએ.
વાપી નગરપાલિકા તારીખ સાત દસ ચોવીસના મળેલી ખાસ સામાન્ય સભાની કાર્યવાહીની નોંધની બહાલી આપવા બાબત. સપ્ટેમ્બર ચોવીસ સુધીનો છ માસિક હિસાબ મંજૂર કરવા બાબત.
ને આપણે સંતોષવાનો પ્રયત્ન કરીએ જ ખંડુભાઈ, કોઈને પણ નારાજ કરવાનો પ્રયત્ન
એટલે દરેક
બધા બધાના કામ લીધેલા છે.
ના થાય છે.
દરેક જગ્યાએ એવી રીતે પ્રભુશ્રી કે મતલબ દરેકના રોષ
વાપી પાલિકામાં દસ બાર ચોવીસના રોજ Town Planning and City Improvement સમિતિની ભલામણ અન્વયે મુસુદાઈ ઓગણીસો છોતેરની કલમ હાજર કરવા બાબત.
મારો પાસે તો વિરોધ છે. આ જે મુદ્દો હજુ રજૂ કર્યો નથી.
તમે મહિલા તમે એમ કેવો જાહેરમાં મૂકેલું છે.
અમને જણા અરે અમને પણ અમને તો જણાવ્યું જ નથી મતલબ કે ભાઈ આ રીતે થયું છે.
હે,
એક વસ્તુ કે કોઈને બી બધા વિપક્ષને પણ જણાવ, અમને તો કોઈ જાણ મળી જ નથી.
પ્લાનિંગ કર્યું, જાહેરમાં જ મૂકેલું છે ખંડુભાઈ.
જાહેરમાં મૂકેલું બધું
કોઈ બી સભ્યને પર્સનલ તો બોલાવવાનું આવતું નથી.
એ મુદ્દો
વર્તમાન પત્રમાં આપેલી વસ્તુ છે. તમે વર્તમાન પત્ર નથી વાંચતા?
વાંચતા છે, દરેક વસ્તુ વાંચીએ અમે, અમને મતલબ કોઈ જાણ થઈ નથી.
તમે કેવી વાત કરો ખંડુભાઈ? તમને બધા હા, લખી દો, ખંડુભાઈનો વિરોધ લખી દો.
અમારો વિરોધ અમારો વિરોધ છે.
ખંડુભાઈનો વિરોધ લખી દો. ચાલો આગળ.
વાપી નગરપાલિકાની વિવિધ સમિતિઓ, માનનીય ચૂંટાયેલા સભ્યો, નગરપાલિકા.
કોઈ દસ હજારમાં કોઈ પગારમાં લાગેલો હોય એ છેલ્લે પ્લાન્ટ હેડ બી બની શકે, એ લાખ રૂપિયા પગાર બી થઈ જાય. આપણી વાપી નગરપાલિકામાં છેલ્લા ત્રીસ વર્ષથી જે લોકો ત્રણસો રૂપિયા મહિને પગાર, કોઈ પાંચસોમાં લાગ્યું, કોઈ હજારમાં લાગ્યું, કોઈ પાંચ હજારમાં લાગ્યા, ત્રીસ વર્ષથી વીસ વર્ષ આજે એ લોકોની પરિસ્થિતિ શું છે?
આપણે ઓલરેડી બધા પગારમાં વધારો કરી દીધો.
કયા કાયદાના પ્રોવિઝનમાં છે એવું બતાડી દો કે નગરપાલિકા ડાયરેક્ટ ભરતી કરી શકે.
કરી શકે, ભરતી કરી શકે.
તમારી પાસે તમારી પાસે બધું એક્ટ હેઠળ આવતું ઠરાવમાં નહીં આવે.
એ કોઈ ઠરાવમાં લે પછી
તમે પહેલા બતાડો કે કયા કાયદા પ્રમાણે લેવા છે. ઠરાવમાં થોડી
કાયદામાં તો અમારી બધાની ઈચ્છા છે, કોઈની પેલી નહીં.
અમારે કઈ કોઈની સાથે રાગદ્વેષ નથી. કાયદામાં આવતું હોય તો અમે લેવા માટે
આપણે ઠરાવ તો કરો ભાઈ, આવનાર મહાનગરપાલિકામાં એ લોકો થઈ જાય ભાઈ.
ઠરાવ કેવી રીતે કરી
ભાઈ, એક મિનિટ આપણે હવે ઠરાવ
જો કાયદામાં હોય નગર ખરીદી પરિષદમાં ઠરાવ નહીં.
કોઈને વિરોધ હોય તો વિરોધ નોંધાવો ને.
શૈલેષભાઈ જે ટાઈમે હતા ને તે ટાઈમ સુધી પોસિબલ હતું, એના પછીનું આ પોસિબલ નથી.
મેં મેં વાંચ્યું છે આખું, ત્રણ ત્રણ વાર વાંચ્યું, કોઈ કોઈમાં નથી કર્યું.
બોલો ને.
આમાં ઠરાવ નંબર નવ કરેલો છે, પાના નંબર.
ઓ ભાઈ, શાંતિ રાખો તમે બધા, મને નહીં બોલવાનું.
હલો, આપણે ઠરાવ નંબર નવ, પાના નંબર ચારસો અઠ્યાવીસ અને તમામ રોજિંદા, નોટ કરાર આધારિત, રોજિંદાને બી કરાર આધારિતને બી કાયમી તો થવાના જ છે, પણ કરાર આધારિત અને રોજિંદા કર્મચારીઓ તથા આઉટસોર્સિંગને બી લીધા આપણે. કરાર આધારિત, રોજિંદા અને આઉટસોર્સિંગ.
કાયદામાં આવતું હોય તો કરવાનું કે
એક મિનિટ સાંભળજો, શબ્દ લખેલો જ છે.
એક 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 એક
તમામ કરાર કર્મચારીઓને જ્યારે વાપી મહાનગરપાલિકા બને ત્યારે કાયમી કરવામાં આવે આવે તેની રજૂઆત, કારણ કે કાયમી કરવું એ બાય એક્ટ આપણે નથી કરી, એ આપણે રજૂઆત સામાન્ય સભામાં બહાલી આપી દીધી છે. રજૂઆત છે જેના આધારે ભવિષ્યમાં પાલિકા દ્વારા જે નિર્ણય લેવામાં આવે સામાન્ય સભાને સર્વાનુમતે નક્કી મંજૂર રાખવાનું નક્કી કરવામાં આવે છે. કમિશનર આવશે, બરાબર ને, એની જે કોર્પોરેશનની જે બી નીતિ નિયમો હશે તો આપણો આ ઠરાવના આધારે એ આપણે મંજૂરી કરી શકે
એગ્રી છે ભાઈ.
ખૂબ આભાર તમારો.
છે.
આવે બે બે વાર મતલબ નથી. ઘડી કઈ કે જનરેટર બગડી ગયો, ઘડી કેમ કે અરે પાંચ પાંચ દિવસ લાઇટ નહીં આવે, પાણી નહીં આપે યાર, કેવી રીતના આ ચાલી શકે યાર? હા, અરે લોકો બચારા પાણીના લીધે ફાફા મારે રોડ પર.
ખંડુભાઈ, ખંડુભાઈ, તમે જે પાંચ દિવસ કહો છો ને એ પાંચ દિવસની વાત ખોટી છે.
હા, અરે મારા એરિયામાં
ત્રણ દિવસ નથી આવ્યું, ત્રણ દિવસ નથી આવ્યું એનું કારણ હતું કે આપણું ઇન્ટેક પાસેથી જે આપણે પાણી માટે જ છે ને કે ત્રણ દિવસ પાણી ખાલી હતું.
ત્રણ દિવસ.
એમાં એક મોટર પર એમની આપણે ચાલુ કરેલું ત્યારે બે મોટર ચાલુ હતી ને એક મોટર એમાં શોર્ટ થઈ, એક મોટરે પાણી બધી જગ્યાએ પહોંચી શકે એવું નહીં હતું.
અરે અમુક અમુક એરિયામાં મારું એમ કહેવાનું તો પાણી નથી આવતું તો અમુક એરિયામાં ટેન્કર તો મોકલાવવું જોઈએ યાર. મેં પ્રમુખશ્રીને બી ફોન કર્યો, એમણે બી ટેન્કર નથી મોકલાવતા. કંચનનગર વિસ્તાર
પાણીની ખંડુભાઈ, પાણીની લાઈન લીકેજ હતી ને તો બી બે દિવસ લીકેજ રહીને પાણી આપવાનું પહેલા ચાલુ રખાયું કે પહેલા લોકોને પાણી ભરી લેવા દો, પછી લાઈન બંધ કરો એમ કરીને એ કામ કરેલું છે. ડીજીવીસીએલ છે, ગેસ છે, આ બધાના કામ ચાલુ ને એમાં એ લોકો અંડરગ્રાઉન્ડ કરે, એમાં આપણી લાઈન બ્રેકેજ કરતા છે. હજી બી આજે બી એક બ્રેકેજ છે હમણાં કટારિયા પર, હાઈવે પર.
એટલે એ પાણીનું કઈ એવું મતલબ કરાવે કે ખરેખર લાઈટ જાય તો બીજું જનરેટર ચાલુ થઈ જાય એ રીતના નહીં તો
જનરેટર બી છે આપણી પાસે, તો આપણે નોટિફાઈડની લાઈટ લઈએ છીએ આપણે, જીઆઈડીસી ની બે ડુલ છે આપણી પાસે કનેક્શન.
તો પછી આટલા દિવસ પાણી નહીં અપાય એવું નહીં થાય ને.